બી એનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે તેમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર કરવામાં આવે છે જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહેડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજિસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડા ગામ પાસે આ કંપની આવેલી છે આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માંગેલી છે એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરે છે હા એમની ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે અને ગુનાના કામે ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે જ્યારે સુનિલ મેડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે એ પ્રકારનું એમને કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે મિશન ક્યાં બહાર પાડ્યું હતું સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઇફોર્ટર હોટલ છે એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓફેન્સ રજિસ્ટર કરેલ છે એ પ્રકારની કોઈ હકીકત અત્રે સુધી ઇન્વેસ્ટિગેશનમાં કોઈ ધ્યાનમાં આવેલી નથી એ તપાસનો વિષય છે બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એનું આગળ કાર્યવાહી કરીશું અમે ઈ ગુજકોપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કરી છે હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની પર વિશેષ પ્રકાશ પાડી શકના સર આજ રિપબ્લિક નું કાર્ડ નું કહે છે કે જે પ્રાંჭકરે કોઈ મોટા લેતાવવા માટે કન્ટેક્ટ કેવું કે કરું કેટી વાતતા થાજા અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાળ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ એ હોદ્દો ધરાવે છે કે કેમ અને જો એમાં પણ કોઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને નો ઉપયોગ કર્યો છે ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા જે છે એ રિમાન્ડની માગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું આપણે શું શું કબજે અત્યારે હાલ અમને આ જે ફોટો એક જે કહે છે કહેવાતું એ ઓળખકાર અને કાર જે છે એ કબજે કરેલી છે

એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશ